Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે પોચા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ તેવા દૂધીના મુઠિયા બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લઈ લઈશું અને તેમાં આપણે અડધો કપ દહીં લઈ લઈએ. હવે દહીંને આપણે આવી રીતે થોડું ભાંગી લઈશું. આપણે અહીં દહીં મીડિયમ ખાટું હોય ને તેવું લેવાનું. તો હવે આપણે દહીંમાં બે ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈએ અને ત્યારબાદ અડધો કપ જેટલા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને બે ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. હવે આપણે મસાલામાં એક ચમચી હિંગ, એક ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી આખું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. ત્યારબાદ તેમાં એક ચમચી ખાંડ, એક ચમચી આખી વરિયાળી, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને એક ચમચી અજમાને હથેળીમાં લઈ તેને બરાબર આવી રીતે મસળીને ઉમેરી દઈશું. હવે આપણે તેમાં બે ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈએ અને સાથે આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. એકદમ સરસ આવું મિક્સ થઈ જાય ને ત્યારબાદ આપણે પાંચસો ગ્રામ દૂધી લઈ લઈશું. દૂધીની છાલ દૂર કરી તેને બે ટુકડામાં કરી લઈશું અને દૂધીને આપણે તૈયાર કરેલા મસાલામાં છીણી લઈએ. દૂધીને છીણી લીધા બાદ આપણે તેમાં બે કપ જેટલો ઘઉંનો આવો કરકરો લોટ ઉમેરી દઈએ. સાથે આપણે અડધો કપ જેટલો જુવારનો લોટ, અડધો કપ બાજરીનો લોટ અને અડધો કપ ચણાનો લોટ ઉમેરી દઈશું. હવે આપણે અડધી ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી દઈશું અને ત્યારબાદ બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને લોટને બાંધી લઈએ. અહીં દૂધીમાંથી પાણી થશે અને દહીં ઉમેર્યું છે એટલે લોટ આપણે તેમાંથી જ બંધાઈ જશે, પણ જો જરૂર પડે તો બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી શકાય છે. અને જો લોટ બાંધતી વખતે તમને થોડો ઢીલો લાગે તો બે ચમચી જેટલો ઘઉંનો કરકરો લોટ ઉમેરી શકાય છે. તો અહીં આપણે અત્યારે એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. મુઠિયાનો લોટ આપણે આવો નરમ બાંધીશું અને ત્યારબાદ મુઠિયા બનાવવા માટે આવું કોઈ વાસણ લઈ લઈશું જેમાં આપણે સ્ટીમ કરી શકાય અને તે વાસણને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ. હવે બાંધેલા લોટમાંથી થોડો લોટ લઈ લઈશું અને તેમાંથી આપણે મુઠિયા બનાવી લઈએ. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી recipe ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો અહીં બધા જ મુઠિયા બની ગયા છે અને સાથે કડાઈમાં પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે.
તો તેમાં આપણે સ્ટીમ કરવા માટે મુઠિયાને રાખી દઈએ અને ઢાંકીને પંદર મિનિટ બફાવા દઈએ. પંદર મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈએ તો મુઠિયા એકદમ સરસ બફાઈ ગયા છે. થોડું આવી રીતે તોડીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો કે મુઠિયા કેવા સરસ બફાઈને તૈયાર થયા છે. તો બસ હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને મુઠિયાની પ્લેટને આપણે બહાર કાઢી લઈશું અને ત્યારબાદ દસથી બાર મિનિટ માટે મુઠિયાને ઠંડા થવા દઈએ. તમે મુઠિયાને કડાઈની જગ્યાએ ઢોકળિયામાં પણ બનાવી શકો છો. દસથી બાર મિનિટ બાદ એકદમ સરસ મુઠિયા ઠંડા થઈ ગયા છે. તો તેને આપણે આવી રીતે નાના ટુકડામાં કટ કરી લઈએ. તો અહીં બધા જ મુઠિયા કટ થઈ જઈને ત્યારબાદ તેનો વઘાર કરીશું. તો એક કડાઈમાં આપણે ચાર ચમચી તેલ ગરમ કરી લઈએ. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી રાઈ અને બે ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈએ. તલ અને રાઈ સરસ તતડી જાય ને એટલે આપણે બે નંગ જેટલા સમારેલા લીલા મરચાં ઉમેરી દઈશું. સાથે આપણે આઠથી દસ મીઠા લીમડાના પાન, એક ચમચી હિંગ અને એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈએ. થોડું મિક્સ કરીને મરચું બળી ના જાય ને એટલા માટે બે ચમચી જેટલું પાણી ઉમેરીએ અને વઘારને તૈયાર કરી લઈએ. હવે આપણે મુઠિયાનો એકદમ સરસ ખાટો મીઠો સ્વાદ લાવવા માટે તેમાં બે ચમચી જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ. હવે તૈયાર વઘારમાં મુઠિયાને ઉમેરી દઈશું અને તેને વઘાર સારી રીતે લાગી જાય ને તેવી રીતે મિક્સ કરી લઈએ. હવે બધા જ મુઠિયામાં વઘાર લાગી જાય ને ત્યારબાદ ગેસ ઓફ કરી દઈએ અને બે ચમચી જેટલા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને જો સિઝનમાં હોય ને તો એક ચમચી જેટલું સમારેલું લીલું લસણ ઉમેરવું. હવે બધું બરાબર મિક્સ કરીને ત્યારબાદ એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. આ દૂધીના મુઠિયાને તમે ચા સાથે, દહીં સાથે, ટમેટાના સોસ અથવા તો ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. તો તૈયાર છે એકદમ પોચા અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ દૂધીના મુઠિયા. તો એકવાર આ દૂધીના મુઠિયા જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ recipe કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.